હેલો એવરીવન, આજે આપણે એક એવા agri ડીલરને ત્યાં આવેલા છીએ કે જે અર્બન એરિયામાં છે, અમદાવાદની અંદર જમાલપુર વિસ્તારમાં. આજે આપણે છોટાલાલ રણછોડલાલ ભગત કરીને જેની ફર્મ ચાલે છે એવા રોનિકભાઈને ત્યાં આપણે આજે મુલાકાત માટે આવેલા છીએ કે એ લોકોની કેપિટલ agri technology સાથેની સફળતાની જે સફર છે એમને આજે જાણવા માટે આપણે આવેલા છીએ. તો રોનિકભાઈ, તમારી જે ફર્મ છે એ કેટલા ટાઈમથી આ એગ્રો સેક્ટરમાં કામ કરે છે અને કેપિટલ agri technology સાથે તમે જોડાયા એ વિશે અમને જણાવો.
મારી ફર્મ લગભગ જમાલપુર એપીએમસી માર્કેટમાં 50એક વર્ષથી છે. એ પહેલાં અમારી ફર્મ માણેક ચોક માર્કેટમાં હતી. ત્યારે અમે લોકો ખાલી બિયારણનું જ કામ કરતા હતા, પણ જ્યારે જમાલપુરમાં આવ્યા અને સમયની માંગ સાથે અમે લોકોએ જંતુનાશક દવાનું પણ કામ ચાલુ કર્યું અને કેપિટલ એગ્રો ટેકનોલોજી કંપનીની જ્યારથી શરૂઆત થઈ ભાવેશભાઈ પ્રજાપતિ અને કલ્પેશભાઈ સાથે, ત્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી અમે એમની સાથે જોડાયા છીએ.
તો હવે કેપિટલ agri ની જે પ્રોડક્ટ્સો આવે છે એ તમારા આ વિસ્તારમાં કેટલી યુઝફુલ થાય છે?
મારો વિસ્તાર જનરલી શાકભાજીનો વિસ્તાર છે, એટલે અહીંયા તમામ પ્રકારની દવાઓ અને ફર્ટિલાઇઝરનો ઉપયોગ થતો હોય છે. વિસ્તારમાં ખેડૂતોની જમીનો નાની હોવાથી નાના પેકિંગ પણ જોઈએ ખેડૂતોને અને સમય સાથે બારે મહિના અવેલેબલ રહે એવા પેકિંગ પણ જોઈએ. એટલે હું કેપિટલ એગ્રો ટેકનોલોજીની કંપનીની પ્રોડક્ટની વાત કરું તો જેમ કે એમનું સત્વમ છે, બાયોલાઇઝર સીબીસી છે, પછી એમનું બાયોજિનેક્સ છે, એ સિવાય બી બીજી ઘણી બધી પ્રોડક્ટો છે જે અમે ખેડૂતોને આપી છે. એમની પૂર્ણા કીટ કરીને એક પ્રોડક્ટ છે જે ખેડૂતને ફર્ટિલાઇઝર તરીકે આપીએ છીએ અમે, જેમાં તમામ પ્રકારના ફર્ટિલાઇઝરો ખેડૂતને જે જરૂરિયાત છે એ એમને મળી રહે છે અને એના ખૂબ સારા રિઝલ્ટ પણ છે. અને અમે લોકો તેની સાથે જે પણ એમની પ્રોડક્ટો ગ્રાહકને આપીએ છીએ, ગ્રાહક સામેથી ફરીથી માંગે છે. આજે બધી પ્રોડક્ટોના મેં નામ કીધા એની વાત કરું છું.
બેઝડ ઓન farm તો તમારી જોડે અત્યારે વેજીટેબલ farmer આવે છે, પણ તમે અત્યારે તમારી ફર્મ એક અર્બન જગ્યાએ લઈને બેઠા છો, તો જે આ સોસાયટીની જે માંગ છે, જે અત્યારે આપણે ટેરેસ ગાર્ડન કરીને જે કોન્સેપ્ટ ચાલે છે અર્બન સિટીમાં, તો એમાં તમે કેપિટલ agri technologies ની પ્રોડક્ટો કઈ રીતે આપો છો એમને?
હા, હવે અર્બનની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમે લોકો કેપિટલ એગ્રો ટેકનોલોજીનું ટેસડો કરીને ગ્રેન્યુલ્સ આવે છે. એ જનરલી અર્બનમાં જે ગાર્ડનના કુંડા હોય એની અંદર અમે ભલામણ કરીએ છીએ અને એના રિઝલ્ટ બહુ સારા છે. ત્યાર પછી એનું એક ગૌ જીવન કરીને આવે છે, જે છાણિયા ખાતર ઉપર અને ઓર્ગેનિક કાર્બન પર બનેલી પ્રોડક્ટ છે. એ પણ અમે એ લોકોને આપીએ છીએ, કુંડામાં નાખવા, ક્યારીઓમાં નાખવા કે લોનમાં. એના પર રિઝલ્ટ બહુ સારા છે. ત્યાર પછી કંપનીની આચાર્ય કરીને એક પ્રોડક્ટ છે, જે ઘરની જીવાતોને કામ કરે છે. ફિલ્પ્રો કરીને એક પ્રોડક્ટ છે, જે ઉધઈ માટે આવે છે. ઇમિકોલ સુપર કરીને પ્રોડક્ટ છે, જેમાં ઇમિડાક્લોપિડ ઝેર છે, જે ઉધઈ માટે કામ કરે છે. આ બધી પ્રોડક્ટો પણ અમે વેચીએ છીએ અને એના રિઝલ્ટ ખૂબ સારા છે અને ક્વોલિટી લેવલ પર બહુ જ સુંદર એના પરિણામ મળે છે.
હવે આ તમારી જોડે જે વેજીટેબલના ફાર્મરો આવે છે, એટલે એમની જોડે જમીન નાની હશે, તો એ નાની જમીનમાં તમને કેપિટલની પ્રોડક્ટ જે છે એને સમજાવવા માટે કઈ રીતે યુઝફુલ થાય છે? કે કેમ કે એમના ડોઝ નાના હશે, તો અમારું જે કેપિટલનું પેકિંગ સાઇઝ આવે છે એ કેટલી યુઝફુલ થાય છે અને એ લોકોને તમે કેટલી ઇઝીલી સમજાવી શકો છો?
જનરલી નાના ખેડૂતો હોવાથી શું છે કે 100 ml, 250 ગ્રામના આવા પેકિંગની જરૂરિયાતો અમને વધારે હોય છે. તો આપણી કંપની પાસે આ ટાઈપના પેકિંગો અવેલેબલ છે. Plus company round the year, એટલે બારે મહિના દરેક પેકિંગ આપે છે અમને. એના ડોઝીસો એવા હોય છે કે જે ખેડૂતને નેપસેક પંપમાં છાંટવા માટે જે ઇઝી ડોઝ રહે, જેને જેને સમજણ પડે કે માનો કે 25 ml છે, 50 ml છે કે 100 ml છે, એ પ્રમાણેના ડોઝીસો કંપની એની પ્રોડક્ટમાં સેટ કર્યા છે. એ પાણીમાં સરળતાથી ઓગળી જાય છે, જેથી અને એના સ્પ્રે કરવામાં કોઈ ખેડૂતને પ્રોબ્લેમ નથી થતા. રિઝલ્ટ સારા આવે છે. અને મારો પોતાનો રિટેલ કાઉન્ટરનો એવો અનુભવ છે કે જેટલી પ્રોડક્ટો એમની મેં આપી છે એ દરેક ખેડૂતો સામેથી માંગે છે. એ બહુ સારી ગર્વની વાત છે કંપની માટે.
તો કેપિટલ agri technologies જે તમને ટેકનિકલ સેશન પૂરા પાડે છે, એ વેજીટેબલને લઈને હોય કે ફ્રૂટ માર્કેટને લઈને હોય, તો એ કઈ કઈ રીતે તમને માર્કેટની કંપની કરતા અલગ લાગે છે?
અમે લોકોએ જ્યારે ટેકનિકલ સેશન અટેન્ડ કર્યા હતા કેપિટલ એગ્રો ટેકનોલોજીના, જે અમારી સાથે છે જનરલ નોલેજને સમજણ જે હતી એનાથી એમની રિસર્ચ ટીમે ખૂબ વધારે અને સારું અમને સમજણ આપી. ટેકનિકલ દરેક એમના પ્રોડક્ટ વિશે સમજાવ્યું અને અમે અમારા ખેડૂતોને વધારે સારી રીતે સમજાવવામાં હેલ્પફુલ થઈએ છીએ, કઈ વસ્તુ ક્યારે વાપરવી, એનો ઉપયોગ કેવી રીતે કરવો અને એના રિઝલ્ટ કેટલા સારી રીતે મેળવી શકાય.
હવે કેપિટલ agri ની જે બાયો ફર્ટિલાઇઝર અને બાયો સ્ટિમ્યુલન્ટ પ્રોડક્ટ આવે છે, બરાબર, એ કંપનીએ ડિઝાઇન કરેલી છે. તમારે જે માર્કેટની માંગ છે એના પ્રમાણે એ કેટલું નવું પ્રોડક્શન આપી શકે એવું છે?
કંપનીનું બાયો ફર્ટિલાઇઝર અને બાયો પ્રોડક્ટ જે બીજી છે કંપનીની, એ માર્કેટના ડિમાન્ડ પ્રમાણે જ મળે છે અમને. અચ્છા, જ્યારે ટેકનિકલ સેશન પત્યા પછી અમે કંપની જોડે ચર્ચા કરીએ છીએ કે આ પ્રોડક્ટ અમારે અમારા ખેડૂતને આવી જરૂરિયાત છે, તો કંપની એના અનુરૂપ અમને ટ્રાયલ આપે છે. એ ટ્રાયલ અમે ખેડૂતોને આપીએ છીએ અને એના રિઝલ્ટ લીધા પછી કંપની કોઈ પણ એની નવી પ્રોડક્ટ લોન્ચ કરે છે અને એ અમને આપે છે અને અમે ખેડૂતને એની ભલામણ કરીએ છીએ.
હવે આપણી બાયો ફર્ટિલાઇઝરની પ્રોડક્ટ છે, જનરલી એવું હોય કે બેક્ટેરિયા કોઈ બી સોઇલમાં જાય તો એને ત્યાં સેટલ થવા માટે ટાઈમ લાગે છે. હવે તમારી જોડે જ્યારે નાના ફાર્મરો છે, એમને પ્રોડક્શન ફાસ્ટ જોઈતું હોય તો એ જગ્યાએ તમા કેપિટલ agri ટેકનોલોજીસની જે પ્રોડક્ટો છે એ કેવી કામ કરે છે અને farmer ની રિપીટ ડિમાન્ડ કેવી હોય છે?
કેપિટલ એગ્રો ટેકનોલોજીની જે બાયો બેક્ટેરિયા પ્રોડક્ટ જે કહીએ છીએ આપણે, એના રિઝલ્ટ સારા જ છે અને અમે લોકો એમનું બાયોલાઇઝર સીબીસી, પછી એમનું લિકોન્સ, આ બે પ્રોડક્ટો વેચેલી છે. અને જનરલી જે કેમિકલ ફર્ટિલાઇઝરો ખેડૂતો આપે છે, કમ્પેરિઝનમાં આના રિઝલ્ટ ખૂબ સારા છે. જમીનની ફળદ્રુપતા વધે છે અને ટકાવારીમાં ઉત્પાદન બી સારું આવે છે.
તો હવે તમે જે નવા ડીલર્સ છે જેમને કેપિટલ agri technologies ચૂઝ કરે છે, તો એમને તમે જોડાવા માટે શું મેસેજ પાસ કરશો?
મારું એ જ મેસેજ છે કે અમે આ કંપની ડે વનથી કંપની સાથે જોડાયેલા છીએ, એટલે આપ સર્વો પણ કંપની સાથે જોડાઓ. અને કંપની એક રિસર્ચ બેઝ પ્રોડક્ટ છે, farmer નું હિત વિચારીને બનાવતી પ્રોડક્ટો છે, પર્યાવરણનું ધ્યાન રાખીને બનાવે છે પ્રોડક્ટો. એટલે આ બધા મુદ્દા ધ્યાનમાં રાખી અને તમે એની સાથે જોડાઓ. ભાવ વ્યાજબી છે, દરેક પેકિંગ સમયસર અવેલેબલ હોય છે અને કંપનીના એમડી ભાવેશભાઈ પ્રજાપતિ અને કલ્પેશભાઈ જાદવને હું અંગત રીતે પણ ઓળખું છું. ખૂબ એમનો નેચર અને સ્વભાવ સારો છે. બિઝનેસમાં એક કંપની અને ડીલર રીતે નહીં પણ એક મિત્ર તરીકે વર્તે છે, જેથી તમને કામ કરવાની ખૂબ મજા આવશે અને આપ શ્રી એમની સાથે જોડાઓ.
રોનિકભાઈ, મારો એવું છે કે અત્યારની જે જનરેશન છે, યંગ જનરેશન, એમને આ ફિલ્ડમાં આવવા માટે કયું તમે મેસેજ પાસ કરશો કે એનાથી એ લોકો એગ્રો સેક્ટરમાં જોડાય?
આપણે એ ન ભૂલવું જોઈએ કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને આપણી 150 કરોડ આસપાસ જે વસ્તી છે એને આપણે અન્ન અને શાકભાજી પૂરું પાડવું છે, તો આપણે agriculture સાથે જોડાવવું જ પડશે અને agriculture માં વધુ ને વધુ સારું ડેવલપમેન્ટ થાય, સારી પ્રોડક્ટો આપણને મળે, એમનું ઉત્પાદન વધે અને ખેડૂતની આવક વધે. જેમ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે ખેડૂતની આવક વધશે તો જ દેશનો વિકાસ થશે, એ મુદ્દા ઉપર આપણે વિચારી અને agriculture માં જોડાવવું જોઈએ અને એ દિશામાં આપણે ખૂબ આગળ વધવું જોઈએ.
હવે મને એક તમે એવું કહો કે એક લાઈનમાં તમારે કેપિટલ agri ટેકનોલોજીને પ્રેઝન્ટ કરવાની હોય તો તમે કઈ રીતે ડિસ્ક્રાઇબ કરશો?
એક લાઇનમાં કેપિટલના વખાણ કરવા તો મુશ્કેલ છે, પણ છતાં હું એવું કહીશ કે આપ સર્વો કેપિટલ એગ્રો ટેકનોલોજી સાથે જોડાઓ, એમાં આપણા દેશનો વિકાસ સારી રીતે થશે એવી રિસર્ચ પ્રોડક્ટો, આપણા ખેડૂતનો વિકાસ સારી રીતે થશે એવી રિસર્ચ પ્રોડક્ટો એમની પાસે છે અને એમની પાસે ખૂબ મજબૂત અને સારું R&D છે.
Thank you રોનિકભાઈ, તમે અમારી સાથેના જે એક્સપિરિયન્સ શેર કરેલા છે અને તમારા એક્સપિરિયન્સ અમને બહુ હેલ્પફુલ છે કે અમારી કંપની અત્યારે કઈ જગ્યાએ ઊભી છે એ અમે માર્કેટમાં નીકળીને જાણીએ છીએ. એના માટે thank you so much, તમે તમારો ટાઈમ આપ્યો. Thank you.
Capital Agri Technologies, the future of agro innovation.